ચપટી ભભૂત મેં ભંડારા હે ખજાના કુબેર કા અહીં છે, લેતા આવડે તો લઈ લેજો સાહેબ. આ દેવા જ બેઠા છે. અમારા સવજી બાપા પ્રજાપતિ સતાણી છે સાહેબ. દુનિયાનો એવો કલાકાર નહીં હોય કે એના હાથ નીચે નહીં નીકળ્યો. એના અશોક સાવંત બોટાદ આજ અહીં સુધી મને પહોંચાડવા માટેનો મેન ફાળો એનો છે સાહેબ. આ મારીને હું મળ્યો તો પણ બોરુ ગામમાં મળ્યો હતો. બોરુ આયા રાજધાની મેલડી અને કાળે થાપી છે, આપણે અજાણ હતા સાહેબ. આજ મને દેખાડવા વાળા સવજી બાપા એને એકવાર જોરદાર તાળીથી વધાવો સાહેબ. માં જયારે ચામુંડાની હાજરી છે, મેં કીધું ને કે નથી મફતમાં મળતા, ક્યારેક આમની માથે દુઃખની વાદળીઓ આવી જાય છે. આ નકરા ઉજળા લુગડા ગાદી ઉપર બેસી જાય, આપણે એવું ન માનવું કે આમને સુખ જ છે, ક્યારેક દુઃખ આવે છે. એમ માં જગદંબા ચામુંડાની હાજરી છે. ચોટીલાની મારી પાસે સોમલા બાપુ ખાચર કાઠી દરબાર થઈ ગયા છે. માની કેવી ભક્તિ કરે, હાલતા ચામુંડા, બેહતા ચામુંડા, ખાતા ચામુંડા, પીતા ચામુંડા. એ સાહેબ રાતે ઢોલિયાની માલિપા દેહને લંબાવીને હું હોય તો માના નામની દોઢ જાળ લે, માતાજી દોઢ જાળ આપે, પછી નિંદ્રાને આધીન બને જાગી અને ઢોલિયા ઉપરથી ધરતી ઉપર પગ મેકો તો પેલા દોઢ જાળ લઈને મા ચામુંડા દોઢ જાળ આપે, પછી ધરતી ઉપર પગ મેકે. આવું જેનું ભજન. મા જગદંબા ચામુંડાને વાત રાખવી છે. સોમલા બાપુ ખાચર નાઈ ધોઈ દેહને પવિત્ર કરી અને માનો પૂજાપાઠ પોતાના રજવાડાની માલિપા કરે અને કામદારે જઈને આમ નગર કહેતા રજવાડાનો દરવાજો ખોલ્યો છે. દરવાજો ખોલ્યો ત્યાં એક દુબળો માણા જેના ખંભે કોથળા છે, ફાટલ તૂટલ લુગડા છે. એટલે ઓલા દરવાણીએ એટલું કીધું, ભાઈ ક્યાંથી આવ્યા ને કોને મળવું છે? ખંભે કોથળો તો નીચે પડકો મેકીને એટલું કીધું, કાઠી દરબાર સોમલો ખાચર ક્યાં છે? એ કામદારના રૂવાડા બેઠા થઈ ગયા કે આની સામે કોઈ ઉધરાનો કઈ ચોવીસી નો ધણી. અને આ તુકારે બોલા, એ ભાઈ ક્યાંથી આવ્યો છો? ફાટલ તૂટલ લુગડા છતાંય એને કીધું તારી હારે વાત કરવાનો મારો સમય નથી, તારો ધણી ક્યાં છે? બોલાય બોલાય. એટલે કામદાર ગણગણતી દોઢ મેકીને રજવાડાની માલિપા હાથમાં માળાનો બેરખો, તોય ચામુંડા તોય ચામુંડા તોય ચામુંડા તોય ચામુંડા તોય ચામુંડા, જેને મારે તાર લાગી ગયો છે.
જય. અને કામદારે કીધું, બાપુ દરબારે આમ જોયું, બાપુ કોઈ દુબળો માણા તમને મળવા માંગે છે, તત્કાલ મળવું છે. બે આંખે અડાડી બેરખો માના દીવાની જોતભાઈ નીચે મેકી અને કાઠી દરબાર સોમલો ખાચર માના ચરણે પાઘ પડી હતી, પાઘડી માથે મેકી. અને જેને થોડો કઈ રંજ નથી સાહેબ, અને આ બધું રહ્યું ને સાહેબ, આ બધા સિંહણનું દૂધ છે. આને જો સાચું હોય ને તો સામે બાપુ સોનાનું પાત્ર થવું પડે. આ માડી રહ્યા ને, આ બધા સોનાના પાત્ર, અહીં હારા મોળા બધા આવતા હોય, છતાંય જે આવે પારકાને પોતાના બનાવે ને એ સોનાના પાત્ર કહેવાય છે. આવી અને ચોટીલાના દરબારગઢના દરવાજે પેલા તો પાઘડી હતી ને સાહેબ, એના ત્રણ આટા ડોકમાં નાખી અને આવેલા માણસને કીધું જય માતાજી ભાઈ. એટલે બાપુ બોલ્યા, અજાણ્યા માણસે કીધું તમારું નામ? બાપુ મારું નામ સોમલો ખાચર. આ ચોવીસી ના ધણી છો? કે હું ચોવીસી નો ધણી નથી. તો એ આ ભૂખરા ડુંગર ઉપર બે મુખવાળી બેઠીની મારી ચામુંડાએ મને ચોવીસી નો પટાદાર બનાવ્યો છે, હું ધણી નથી, આ ચોવીસી નો રખોપિયો છું. મારી ચામુંડાએ મને નોકરી આપી છે, હું મારી ભગવતીની નોકરી કરું. એટલે ઓલા દુબળા માણાએ કીધું કે મેં વાત સાંભળી છે. કે